નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજના તાજા ઊંચા માર્કેટ યાર્ડના બજાર ભાવ આવી ગયા. તારીખ 10 છઠ્ઠો મહિનો 2024ને વાર થઈ ગયો સોમવાર. મિત્રો, જાણી લેવી આજના તાજા ઊંચા માર્કેટ યાર્ડના બજાર ભાવ. ખાસ મિત્રો, વિડીયો લાઇક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. મિત્રો, વાત કરો તો ઊંચામાં મિત્રો જીરામાં થોડોક તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે, પરંતુ વરિયાળીમાં ભાવમાં આપણે થોડોક મંદીનો માહોલ જોવા મળી રહ્યો છે. અને જાણી લેવી આજના બજાર પર ખાસ મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને હવે જાણી લેવી આજના તાજા ઊંચાના બજાર ભાવ. જીરુનો નીચો ભાવ 3700 રૂપિયાથી ઓછો ભાવ 6420 રૂપિયા સુધી. રાયડો 1000થી 1000 રૂપિયા સુધી. સુવા 1200 રૂપિયાથી 2060 રૂપિયા સુધી. મેથી 1180થી 1180 રૂપિયા સુધી. ઈસબ ગુલાબ 2300 રૂપિયાથી 3096 રૂપિયા સુધી. અજમો 1200 રૂપિયાથી 3323 રૂપિયા સુધી. વરિયાળી 950થી 5000 રૂપિયા સુધી અને તલ 2100 રૂપિયાથી 3000 રૂપિયા સુધી. અનાથ ખેડૂત મિત્રો, હતા તાજા ઊંચા માર્કેટ યાર્ડના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વિડીયો લાઈક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.